જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે Gopal Bharwadનું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે 2024નું. કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે 2024નું. સોંગનું નામ છે દલડાના દુઃખ. તો મિત્રો, આ સોંગ Gopal Bharwadનું રિલીઝ થવા જઈ રહેલ છે, તો મિત્રો જોવાનું ભૂલતા નહીં. કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા સોંગ, ગુજરાતી ફિલ્મો, ગુજરાતી ગીત સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વીડિયો સાથે ગુજરાતી ગીત, સોંગ, ફિલ્મોની અપડેટ જોવાને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે દલડાના દુઃખ. તો મિત્રો, Gopal Bharwadનું આ સોંગ કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો. તારીખ છે 1/2/2024ના રોજ સવારે 7 કલાકે Gopal Bharwadનું આ ગીત દલડાના દુઃખ રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો. એકતા સાઉન્ડ યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, 1 ફેબ્રુઆરીના દિવસે રિલીઝ થવાનું છે. તો મિત્રો, સાંભળવાનું ભૂલતા નહીં. પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે દલડાના દુઃખ. તો મિત્રો, Gopal Bharwadનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, આ સોંગ સાંભળવા માટે એકતા સાઉન્ડ યુટ્યુબ ચેનલમાં લિંક મળી જશે. તો મિત્રો, વિડીયો અમારો પસંદ આવ્યો તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો.